નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati અને હું છું આપની સાથે ધરતી. વિગતવાર સમાચાર પર નજર કરીશું. રાજ્યમાં છેલ્લા ચૌદ કલાકમાં પંચાણું તાલુકામાં વરસાદ વરસ્યો. સૌથી વધારે વલસાડના કપરાડામાં બે પોઈન્ટ તેર ઇંચ વરસાદ નોંધાયો. નવસારીના ખેરગામમાં એક પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ નોંધાયો. ડાંગના વઘઈ અને વલસાડના ધરમપુરમાં એક પોઈન્ટ બેતાળીસ ઇંચ વરસાદ નોંધાયો. ડાંગના આહવામાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ નોંધાયો. નવસારીના વાંસદામાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ ખાબક્યો. ડાંગના સુબીરમાં એક પોઈન્ટ ચૌદ ઇંચ અને વલસાડમાં એક પોઈન્ટ છ ઇંચ વરસાદ નોંધાયો. અન્ય તાલુકામાં એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. ગુજરાત રાજ્યમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. મહીસાગર, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી ત્રણ દિવસ સુધી ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે. આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.